ગાંધીધામ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આદિપુર બે ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરી તથા ગાંધીધામ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર દિનેશ સુતરિયાના માર્ગદર્શન હેઠળ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આદિપુર બેના મેડિકલ ઓફિસર ડોક્ટર દેવાંગ ઠક્કર દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયાની ઉજવણી અંતર્ગત આદિપુરના સબ સેન્ટર ત્રણ એબીના ઓમ મંદિર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પના ઉદ્ઘાટક અને મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કચ્છના ડીવાયએસપી એવી રાજગોર ઉપસ્થિત રહ્યા અને જરૂરી સલાહ સૂચન તથા સલામતી અને મહિલાના સર્વાંગી સ્વાસ્થ્યનો પરિવાર અને સમાજ પર પડતા પ્રભાવ અંગે માર્ગદર્શન આપ્યું, તેમજ તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત કરાઈ. આ કેમ્પમાં ડોક્ટર દેવાંગ ઠક્કર, ડોક્ટર મેહુલ ખાંટ, ડોક્ટર રુચિત કોચરા, ડોક્ટર કૃપા ઠક્કર, એલટી વૈશાલીબેન લક્કડ, એસએન સ્નેહાબેન રાઠોડ, એમપીએચએસ ઉમેશ પરમાર, એમપીએચડબલ્યુ કમલેશ સેલોત, રોહિત ગોહિલ, ચંદ્રેશ સામળિયા, કિશન ચૌહાણ, અનિલ મેર, એફએચડબલ્યુ આરતીબેન ડાંગર, સુનીતાબેન ડાંગર, નીતાબેન ગઢવી, ગીતાબેન માતા અને આશા વર્કરમાં વિંધ્યાબેન શર્મા હાજર રહ્યા. કેમ્પમાં આવેલ લાભાર્થીનું ચેકઅપ અને સ્ક્રીનિંગ કરવામાં આવ્યું, જેમાં સિત્તેરથી વધુ લાભાર્થીઓએ અને ખાસ કરીને મહિલાઓએ ભાગ લીધો, જેમાં આરોગ્યલક્ષી વિવિધ સારવાર પૂરી પાડવામાં આવી, જેવી કે આયુષ્માન કાર્ડ, કેન્સર સ્ક્રીનિંગ, હિમોગ્લોબિનની તપાસ, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ, બહેનોમાં માસિક અંગે સમજ, માનસિક આરોગ્ય અને મેદસ્વીતા ઘટાડવા અને પોષણક્ષમ આરોગ્ય અંગે માહિતી આપવામાં આવી.